નવસારીના મહાનગરપાલિકાનો દરજ્જો મળવામાં વિઘ્નો ઊભા થયા છે, કેમ કે પાલિકામાં જોડાવા મુદ્દે પાસેના 4 ગામમાં મત મતાંતર જોવા મળ્યા છે. 22મી જૂન 2020ના રોજ નવસારી, વિજલપુર અને 8 ગામોને જોડી રાજ્ય સરકારે નવસારી વિજલપુર નગરપાલિકાની રચના કરી હતી. ત્યારબાદ વોર્ડ સીમાંકન કરી ચૂંટણી યોજવામાં આવી, જેમાં ભાજપનો બહુમતીથી વિજય થયો. હવે રાજ્ય સરકારમાં થયેલ રજૂઆત અંતર્ગત નવસારીને મહાનગરપાલિકાનો દરજ્જો આપવા જાહેરાત કરી, પરંતુ મહાનગરપાલિકા બનાવવા માટે નજીકના ગામડાઓનું જોડાણ પણ મહત્વની ભૂમિકા ભજવે છે, જેમાં 4 ગામડાઓ પૈકી દાંતેજ ગ્રામ પંચાયતે તો તુરંત જ પાલિકામાં જોડાવા તૈયાર હોવાનો લેટર આપ્યો, તો અન્ય ધારાગીરી, હાંસાપોર અને એરુ ગામ ઇનકાર કરી ચૂક્યા છે. ગામ લોકો અનુસાર જો ગ્રામ પાલિકામાં આવશે તો વેરો વધશે અને 15મા નાણાં પંચની ગ્રાન્ટ ગુમાવવાનો વારો આવશે.
મહાનગરપાલિકામાં જોડાવા બાબતે પરિસ્થિતિ અત્યંત પેલી છે, વિકટ છે, કારણ કે ગામજનો જે પંચાયતમાં વિકાસના કાર્યો ગામ લોકોને મળી રહ્યા છે, ગામજનોને જે લાભ મળે છે એ લાભ મહાનગરપાલિકામાં સમાવેશ થવાથી મળવાની અશક્યતા છે, શક્યતા ઓછી છે. બીજું કે અમારું ગામ ધારાગીરી ટ્રાઇબલ સબ પ્લાન હેઠળનું ગામ છે અને ગામનો હજુ સુધી કોઈ ઉદ્યોગ ધંધાનો વધારે વિકાસ થયો નથી.
આ મહાનગરપાલિકામાં કે લાભો મળે છે એ વાતો આપણે સાંભળીએ છીએ, પણ જ્યાં સુધી જેટલા ગામો ગયેલા છે તો અત્યાર સુધી અમે 5 વર્ષમાં જાણવા મળ્યું કે કોઈ સુવિધા મળી નથી. બધા ગામો લગભગ સુવિધાથી વંચિત છે.
જે અગાઉ નગરપાલિકામાં જોડાયા છે એમને જ પૂરતી સુવિધા, પૂરતો લાભ નથી મળ્યો, એટલે અમારી ના છે. ગામમાં વિકાસના કામો ચાલુ જ છે અને થઈ રહ્યા છે, એટલે અમારું ધારાગીરી ગ્રામ પંચાયતમાં રહે એવી જ અમારી ઈચ્છા છે અને ગામજનોની પણ એવી જ ઈચ્છા છે.